ડભોઈ નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હિ સેવા અંતર્ગત કાર્યક્રમનું આયોજન ડભોઈ પટેલવાડી ખાતે કરવામાં આવ્યું હતું સ્વચ્છતા હિ સેવા પખવાડિયાની ઉજવણી અંતર્ગત ડભોઈ નગરમાં અનેક સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમો થયા આજે બીજી ઓક્ટોબર મહાત્મા ગાંધી નો જન્મદિન હોય ત્યારે દેશના વડાપ્રધાનના સ્વચ્છ ભારત સૂત્ર સાથે સ્વચ્છતા સ્વચ્છતા જાળવનાર અનેક લોકોને ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા આ પ્રસંગે પાલિકા ચીફ ઓફિસર જયકિશન તળવી પ્રમુખ બિરેન શાહ સહિત નગર આગેવાનો અને પાલિકા સભ્યો કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સ્વચ્છતા માટે શપથ પણ લીધા હતા પૂરો વડાપ્રણ અને જેમણે જય જવાન જય સામનું સુત્રાત્તિ લાલબાદુ શરૂ કરે તેના દિવસ અને આજના દિવસને રાષ્ટ્રીય સ્વચ્છતા દિવસ એ આપણા હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જાહેર કરી છે અને એને જ અનુલક્ષીએ સચ્ચાઈ સેવા એ અઘવાડિયાનું આમાં ઉજવણી કરી આજના દિવસે એને અનુલક્ષીને ભોઈ નગરપાલિકા દ્વારા આજે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો મોટી સંખ્યામાં અહીંયા નગરપાલિકાના હોદ્દેદારો નગરના આગેવાનો નગરપાલિકાના સભ્યો કર્મચારીઓ અનેક સંસ્થાઓના આગેવાનો ઉપસ્થિત રહ્યા એવાઈ સંસ્થા અંતર્ગત અનેક કાર્યક્રમો કરવામાં આવે છે અને એ કાર્યક્રમો દ્વારા ડબોઈને ગર્ભાવતી બનાવે અને સ્વચ્છ નગરી સ્વચ્છ નગરી સંસ્કારી નગરી અને સમૃદ્ધ નગરી બનાવવા માટેના પ્રયત્નમાં તમામનો સહયોગ મળે એવી અપીલ કરવામાં આવી છે અને તમામે અહીંયા શપથ પણ લીધા છે સ્વચ્છ નગરી બનાવવાના એ બધા તમામને હું અભિનંદન આપું છું અને જે રીતે અત્યારે ગર્ભાવતી નગરીમાં વિકાસના નામો થઈ રહ્યા છે એને અનુલક્ષીને આ વખતે જ્યારે સમગ્ર વડોદરા શહેર જિલ્લામાં પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ ત્યારે ગર્ભાવતી નગરીમાં આવી કોઈ સમસ્યા ઊભી નથી થઈ એ બદલ નગરપાલિકાના તમામ હોદ્દેદારો અને કર્મચારીઓને અભિનંદન